સુરેન્દ્રનગર જિલ્લામાં તાજેતરમાં થયેલા ભારે વરસાદ બાદ રોડ રસ્તાઓ ધોવાઈ જતા વાહન ચાલકો ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આ પરિસ્થિતિમાં જ્યારે તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં ન આવ્યા, ત્યારે કલેક્ટરની સૂચનાથી પ્રાંત અધિકારીએ આરએનબી, નેશનલ ઓથોરિટી અને નર્મદા નિગમને તાત્કાલિક રોડ રસ્તાઓનું સમારકામ કરવા અને 8 સપ્ટેમ્બરના રોજ કોર્ટમાં હાજર રહેવા માટે નોટિસ ફટકારતા તંત્રમાં હડકંપ મચી ગયો છે. સુરેન્દ્રનગર સહિત સમગ્ર ગુજરાતમાં થયેલા ધોધમાર વરસાદને કારણે રોડ રસ્તાઓની હાલત અત્યંત ખરાબ થઈ ગઈ છે. ખાસ કરીને સુરેન્દ્રનગર શહેરમાંથી પસાર થતા નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે અને નર્મદા નિગમના રોડ પર ઠેર ઠેર મોટા ગાબડા પડી ગયા છે. આ ગાબડાને કારણે વાહન ચાલકો અને રાહદારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અનેકવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર કામગીરી કરવામાં ન આવતા અકસ્માતોની સંખ્યા વધી છે. વાહન ચાલકો સ્લીપ ખાઈ રહ્યા છે અને ખાડાઓમાં પડી જતા ઈજાઓ થઈ રહી છે. વરસાદ બંધ થયાને 15 દિવસ વીતી ગયા છે, તેમ છતાં કોન્ટ્રાક્ટર દ્વારા રિપેરિંગની ખાતરી આપવા છતાં કોઈ કામગીરી શરૂ કરવામાં આવી નથી. આ પરિસ્થિતિને કારણે નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
મારું નામ પવનદેવસિંહ રાણા છે. હું રતનપરનો રહેવાસી છું. પણ આજે જે બહુ ખુશીના સમાચાર છે કે કલેક્ટર સાહેબશ્રીએ જે આ રોડ રસ્તા, જે સુરેન્દ્રનગરના રોડ રસ્તા છે જે તૂટી ગયા છે, એને લઈને અને ખૂબ સરાહનીય કાર્ય, ખૂબ સરાહનીય પગલું ભર્યું છે કે બધા જ કોન્ટ્રાક્ટરોને જે નોટિસ આપી છે કે જો તમે ઝડપથી 8 તારીખ સુધીમાં આ કાર્ય નહીં થાય તો તમારી ઉપર ફોજદારી કેસ કરવામાં આવશે. તો આમ બહુ જ ખુશ હું એક નાગરિક તરીકે કલેક્ટર સાહેબની ખૂબ સરાહના કરું છું અને ખૂબ આનંદ મને થયો અને બહુ સરસ કાર્ય સાહેબે કર્યું છે.
સુરેન્દ્રનગર શહેરની આસપાસના રસ્તાઓની બિસ્માર હાલત અને લોકોની અનેક રજૂઆતો બાદ કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર પટેલે આ મામલાને ગંભીરતાથી લીધો. તેમણે વઢવાણના પ્રાંત અધિકારી મેહુલ ભરવાડને તાત્કાલિક આરએનબી, નેશનલ ઓથોરિટી અને નર્મદા નિગમને નોટિસ પાઠવવાનો આદેશ આપ્યો. પ્રાંત અધિકારીએ ભારતીય દંડ સંહિતા કલમ 2023ની 152(2) હેઠળ નોટિસ આપી છે. નોટિસમાં સંબંધિત કોન્ટ્રાક્ટરને 10 દિવસની અંદર સુરેન્દ્રનગર, વઢવાણ, જોરાવરનગર અને દુધરેજ સહિતના તમામ ખાડાઓ પૂરીને સમારકામ કરવા માટે સમય આપવામાં આવ્યો છે.
અત્રે સુરેન્દ્રનગર જિલ્લામાં સુરેન્દ્રનગર સિટીમાંથી પસાર થતા વઢવાણ સુરેન્દ્રનગર હાઈવે પર, નેશનલ હાઈવે પર ખાડાઓ ખૂબ જ થઈ ગયેલા છે. તેમજ દુધરેજ કેનલ પર જે ડાયવર્ઝન આપવામાં આવેલું છે ત્યાં પણ જે કેનલના રસ્તા છે ત્યાં ખૂબ જ ખાડાઓ પડી ગયેલા છે.
આ ઉપરાંત જે સ્ટેટના આરએનબી સ્ટેટના અંદરમાં આવતા જે રોડ છે, જે ગણપતિ ફાટસર થઈ જે રાજકોટ બાયપાસ રોડ છે, ત્યાં પણ ખૂબ જ ખાડાઓ થઈ ગયેલા છે. આ ખાડાઓના પરિણામે ટ્રાફિકની સમસ્યાઓ વિકરી રહી છે. ઉપરાંત અકસ્માતના અને લોકોને જાનમાલને નુકસાન થાય તેવી ઘણી સંભાવનાઓ રહેલી છે અને તેવા ઘણા પ્રશ્નો થયેલા છે. દુધરેજ કેનલની બાજુમાં જ્યાં મેટલ નાખેલા છે, એનાથી દિવસમાં 2થી 3 ગાડીઓના ટાયર ફાટવાના અકસ્માતો થવા જેવી સંભાવનાઓ રહેલી છે અને એવું થઈ રહ્યું છે. આથી માનનીય કલેક્ટર સાહેબ દ્વારા જે તે વિભાગને આ બાબતે સૂચના આપવામાં આવેલી હતી અને રોડનું સમારકામ સમયસર થઈ જાય તે માટે જાણ કરવામાં આવેલી હતી. છતાં પણ કન્સર્ન વિભાગ દ્વારા કોઈપણ પ્રકારની દરકાર રાખવામાં આવી નથી. આ બાબતની ગંભીરતા ધ્યાને લઈ માનનીય કલેક્ટર સાહેબની સૂચના દ્વારા અમો પ્રાંત અધિકારી વઢવાણ દ્વારા બીએનએસએસની કલમ 152 મુજબ શરતી હુકમ કરવામાં આવેલ છે.
આશા રાખીએ છીએ કે આ નોટિસ બાદ તંત્ર સફાળું જાગે અને સુરેન્દ્રનગરના નાગરિકોને જલ્દીથી સારા રોડ રસ્તાઓ મળે.